પ્રભુ, કેવી બધાને ખૂબ સારી હોય છે મમ્મી. આ એક 5થી 6 વર્ષના બાળકની અનુભૂતિ, એ બાળકની ચેતનામાં જઈને લખેલી ગઝલ છે. એટલે એ આ બાળક બોલે છે, પોતાની મા માટે બોલે છે, પ્રભુને સંબોધન કરતા બોલે છે, ઈશ્વરને સંબોધન કરતા બોલે છે કે પ્રભુ, કેવી બધાને ખૂબ સારી હોય છે મમ્મી, જગતમાં એમ લાગે સૌથી પ્યારી હોય છે મમ્મી. પ્રભુ, કેવી બધાને ખૂબ સારી હોય છે મમ્મી, જગતમાં એમ લાગે સૌથી પ્યારી હોય છે મમ્મી. ને રહે ના કોઈ બાળક એમની મમતા વગર ક્યારે, માની મમતા વગરનું ક્યારેય કોઈ બાળક ન રહે એવી અભિલાષા આ બાળક રાખે છે કે રહે ન કોઈ બાળક એમની મમતા વગર ક્યારે, તમે આકાશથી માટે ઉતારી હોય છે મમ્મી. કે રહે ન કોઈ બાળક એમની મમતા વગર ક્યારે, તમે આકાશથી માટે ઉતારી હોય છે મમ્મી. ને જન્મ સાથે જ આપે છે, કૃષ્ણભાઈ, જન્મ સાથે જ આપે છે હુંફાળું હેત અંતરનું. માં, મમ્મી, કે જન્મ સાથે જ આપે છે હુંફાળું હેત અંતરનું, હૃદયનું વહાલ ઓઢાળે પથારી હોય છે મમ્મી. કે જન્મ સાથે જ આપે છે હુંફાળું હેત અંતરનું, હૃદયનું વહાલ ઓઢાળે પથારી હોય છે મમ્મી. પ્રભુ, કેવી બધાને ખૂબ સારી હોય છે મમ્મી. ને આ શેર સાંભળજો ખાસ, કે જગતના સર્વ દુઃખો ને બધી આપત્તિઓ માટે, જગતના સર્વ દુઃખો ને બધી આપત્તિઓ માટે તમારે હોય છે ઈશ્વર, અમારે હોય છે મમ્મી. કે જગતના સર્વ દુઃખો, મોટાઓને તો ઈશ્વર છે, પણ અમારે કોણ? કે જગતના સર્વ દુઃખો ને બધી આપત્તિઓ માટે તમારે હોય છે ઈશ્વર, અમારે હોય છે મમ્મી. ને છેલ્લો શેર છે, છતાંય આ બાળક કહે છે પ્રભુને કે અને ખોટું ન લાગે તો કહું એક વાત અંતરની. હે પ્રભુ, છતાં ખોટું ન લાગે તો કહું એક વાત અંતરની, પ્રભુ સાચે તમારાથી વાલી હોય છે મમ્મી. અને ખોટું ન લાગે તો કહું એક વાત અંતરની, પ્રભુ સાચે તમારાથી વાલી હોય છે મમ્મી. પ્રભુ, કેવી બધાને ખૂબ સારી હોય છે મમ્મી, જગતમાં એમ લાગે સૌથી પ્યારી.